સરા નામનું નાનું ગામ અને બાજુમાં એક ઘટાદાર જંગલ હતું. એ જંગલમાં સાંજ પછી કોઈ જતું ન હતું, કારણ કે લોકો કહેતા કે ત્યાં એક ભૂત રહે છે. સફેદ કપડામાં, લાંબા વાળવાળું અને આંખોમાં અજવાળું. લોકો એને જંગલવાળી છાયા કહેતા. રીટા એ ગામની ખૂબ જ હિંમતવાન છોકરી હતી. એ ભૂતોની વાતો પર વિશ્વાસ કરતી નહોતી. એક દિવસ એણે નક્કી કર્યું કે આ બધું ખોટું છે, હું પોતે જઈને જોઈ આવીશ. ચાંદની રાત હતી. રીટા ટોર્ચ લઈને જંગલમાં ઘૂસી ગઈ. વૃક્ષોનો સાયો ડરામણો લાગતો હતો. હળવી ઠંડી હવા ફૂંકાતી હતી, કૂતરાના ભસવાનો અવાજ આવતો હતો, પક્ષીઓનો અવાજ સંભળાતા હતા. અચાનક એના સામે કોઈ સફેદ આકાર દેખાયો. રીટા ગભરાઈ ગઈ. "ક- કોણ છે ત્યાં?" આકાર ધીમે ધીમે નજીક આવ્યો. એ સ્ત્રી જેવી લાગતી હતી, પરંતુ એની આંખો અજબ પ્રકાશતી હતી. રીટાએ ભાગવાનો વિચાર કર્યો, પણ પગ જ ન હલ્યા. ભૂત બોલ્યું, "ડરશો નહીં, હું તને નુકસાન નહીં પહોંચાડું." રીટા ધીમે ધીમે શાંત થઈ. એણે પૂછ્યું, "તમે કોણ છો?" ભૂત બોલ્યું, "હું સારા છું. આ જ ગામની હતી. ઘણા વર્ષો પહેલાં હું જંગલમાં ખોવાઈ ગઈ હતી. કોઈ મને શોધી ન શક્યું. હવે હું આ જંગલમાં અડકી ગઈ છું. મારી આત્મા મુક્ત નથી." રીટાને દયા આવી ગઈ. એણે કહ્યું, "હું તમને મદદ કરીશ. તમારા પરિવારનું ઘર હજુ છે. હું ત્યાં જઈને તમારી યાદમાં દીવો પ્રગટાવીશ." બીજે દિવસે રીટા ગામમાં પાછી ગઈ અને સારાના જૂના ઘેર ગઈ. ત્યાં એક જૂની તસવીર હતી, એ જ સ્ત્રી જેવી. રીટાએ દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી. તે રાત્રે ફરી જંગલમાં હળવો પ્રકાશ ચમક્યો. રીટાએ દૂરથી જોયું, એ ભૂત સ્મિત કરતું અદૃશ્ય થઈ ગયું. જંગલ હવે ડરામણો લાગતો નહોતો અને લોકો ડર્યા વગર ત્યાંથી રાતે પણ પસાર થવા લાગ્યા.